જામનગર શહેરમાં જૂની ઇમારતની છત ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. જામનગર શહેરના પટણીવાડ વિસ્તારની મોડી સાંજની આ ઘટના બની હતી. આખી ઇમારતમાં વીસથી પચીસ જેટલા લોકો રહેતા હતા, જે મકાનની છત તૂટી પડતા સદનસીબે તેમાં કોઈ હાજર ન હતું. જ્યારે ઇમારતની છત ધરાશાયી થવાની ઘટનામાં મોટી જાનહાનિ થતા ટળી છે. મનપા ફાયર એસ્ટેટ શાખા અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તે વિસ્તારના નગરસેવક અસલમ ખિલજી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઇમારતમાં રહેતા અન્ય લોકોને સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જામનગર મહાનગરપાલિકા દ્વારા અત્યારે જે પટ્ટીવાડમાં મકાનનો બીજો માળ જે ધરાશાયી થયો છે, જૂનો જર્જરિત, એમાં અત્યારે હાજર ફાયર ટીમ, એસ્ટેટની ટીમ હાજર છે.
શું કામગીરી કરવામાં આવી રહી છે?
જે ભયજનક ભાગ જે બેસી ગયો છે એને દૂર કરવાની કામગીરી હાથ ઉપર છે.
આજે પટણીવાડમાં જે જર્જરિત ઇમારત છે, જે ત્રણ માળની, આપણી નજર સમક્ષ છે, જેને સદનસીબે માલિકના જેને કરોડો એહસાન કહીએ કે કોઈ જાનહાની નથી થઈ. ત્યાંથી તાત્કાલિક ધોરણે અમે અત્યારે માણસો બધાને ખસેડી લીધા છે. ફાયર શાખાની ટીમ, એસ્ટેટ શાખાની ટીમ અને પોલીસ તંત્ર એ પણ આપણા સાથે છે રેસ્ક્યુ કરવા માટે. જે જૂની અને અતિ જર્જરિત ઇમારત છે એની વચ્ચેની છત આખે આખી ધરાશાયી થઈ ગઈ, એટલે એને ટોટલ આખે આખું ડેમોલેશન કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. જામનગર મહાનગરપાલિકાના અત્યારે ફાયર શાખાની, એસ્ટેટ શાખાની જે ટીમો હાજર છે એને સર્વે કરી આખા વિસ્તારના અંદરને જે જે જૂની ઇમારતો છે એને તાત્કાલિક ધોરણે ડેમોલેશન કરવું પડે, જેથી કરીને કોઈ જાનનું નુકસાન ના થાય, જેથી કરીને કોઈ માલનું નુકસાન ના થાય. ને અત્યારે લાઇટ બંધ કરી અને જેસીબી અને માણસો દ્વારા મેન્યુઅલી અને ફાયર શાખા અને એસ્ટેટ શાખાની ટીમ સાથે મળીને અમારી ટીમ બંને માણસોને ખંભેથી ખંભો મિલાવીને જેટલો બી લોકોનો સામાન, માલ સામાન છે એ બધા અત્યારે ટીમો અમારી લાગી ગઈ છે. માલ સામાન બધું બહાર કઢાવે છે અને લોકોને ઓછાથી ઓછો નુકસાન થાય એની કામગીરી અત્યારે અમે ચાલુ કરી દીધી છે. અને લોકોને ખસેડવા માટે થઈ અને તંત્ર અને અમે સાથે મળી અમારી સમાજની વાડી છે ત્યાં શિફ્ટ કરવાનું પણ કામગીરી ચાલુ કરવા દેવામાં આવી છે.